ભારતમાં ત્રીજો અને ગુજરાતમાં એવો પ્રથમ સંપૂર્ણ ઓટોમેટિક રોબોટ કે જે સર્જરીના પ્લાનિંગ સાથે સર્જરી પણ કરી શકે છે, તે સુવિધા સુરતની પરમ હોસ્પિટલમાં શરૂ કરાઈ છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. મેડિકલ ક્ષેત્રે દુનિયામાં અનેક બદલાવ આવી રહ્યા છે, ત્યારે ભારતમાં હાલમાં ત્રણ સ્તરો પર જ રોબોટ દ્વારા સર્જરી કરાય છે. જોકે સંપૂર્ણ ઓટોમેટિક રોબોટ કે જે સર્જરીના પ્લાનિંગ સાથે સર્જરી પણ કરી શકે તે માટે ગુજરાતમાં પ્રથમ એવી સુરતની પરમ હોસ્પિટલમાં સેવા શરૂ કરાઈ છે, જેમાં સંપૂર્ણ ઓટોમેટિક રોબોટ કે જે સર્જરીના પ્લાનિંગ સાથે સર્જરી પણ કરશે, એ પણ કોઈ પણ પ્રકારની ભૂલ વગર સંપૂર્ણ ચોકસાઈ સાથે. ત્યારે આ રોબોટ દ્વારા સર્જરી કરવાથી જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ દર્દીને ઝડપી રિકવરી, શ્રેષ્ઠ પરિણામ અને નહિવત દુખાવો થાય. રોબોટ દ્વારા ઓપરેશન પહેલાં જ પ્લાનિંગ સાથે કુદરતી સાંધામાં જે હોય તે પ્રમાણે ચોક્કસ પ્લાનિંગ કરી પછી જ ઓપરેશન કરે છે, જેથી કરીને દર્દીને સાંધાનું આયુષ્ય વધારે રહે છે. આ રોબોટ દ્વારા ગોઠણમાં આખા સાંધા સાથે થાપાનો સાંધો પણ બદલી શકાય છે અને કોઈ પણ દર્દી માત્ર અડધો ગોઠણ ઘસાયેલ હોય તો માત્ર અડધો ગોઠણ જ બદલીને બાકીના કુદરતી સાંધાને બચાવવામાં પણ મદદરૂપ બને છે, તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
આ ફૂલ્લી ઓટોમેટિક રોબોટ છે. એ એવી રીતના કેલિબ્રેટ થયેલો હોય ને એવી રીતના ડિઝાઇન થયેલો હોય કે આમાં કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન્સ થતા નથી. એના સેન્સર એટલી બધી હદે સેન્સિટિવ હોય કે ચાલુ ઓપરેશનમાં જો પેશન્ટ ખાલી ઉધરસ બી ખાય, જરાક ઉધરસ એટલી મોબિલિટી બી આવે તો રોબોટ ઊભો રહી જાય. પછી પેશન્ટ સ્ટેબલ થાય પછી જ એનું કામ કરે. એટલે એમાં કોઈ પણ પ્રકારના મેજર કોમ્પ્લિકેશન્સ થતા નથી.
અને આનો ખર્ચ કઈ રીતનો રહેશે?
નોર્મલી જે ઓપરેશનના ખર્ચો અત્યારે થતો હોય છે એમાં અમુક ડિસ્પોઝેબલ્સ એડ થતા હોય છે આ રોબોટના લીધે. એટલે જે રૂટીન ખર્ચો જે પણ હોસ્પિટલમાં વિધાઉટ રોબોટ થતો હોય એમાં અંદાજિત 20થી 25%નો વધારો થશે પેશન્ટને,
અચ્છા, તમારો ખર્ચ અને રાજ્ય સરકારના ખર્ચ વચ્ચે કોઈ તફાવત કેટલો રહે છે?
અંદાજિત 20થી 25%.
અંદાજિત 20થી 25%.
આ ટ્રીટમેન્ટમાં રાજ્ય સરકારની જે સહાય મળે છે, બાદ મળે ખરી આમાં?
એ મને લાગે છે કે આવનાર ભવિષ્યમાં આવી જશે. જેવી રીતના એડ થતી જાય છે, જુદી જુદી ટ્રીટમેન્ટો દર વર્ષે એડ કરતા જ રહે છે. પહેલાં ખાલી કેન્સર હતું, પછી હૃદય આવ્યું, હાડકું આવ્યું, આ બી આવી જશે. જેમ જેમ વસ્તુ રૂટીન થઈ જાય એમ આવી જશે.
ડૉક્ટર સાહેબ, આ ઘૂંટણ ઘસાવાનો જે રેશિયો છે એ કઈ ઉંમરથી વધતો જાય છે?
પહેલાંના સમયમાં તો જેમ એમઆઈ હાર્ટ એટેકની જેમ 70 વર્ષે ઘસાતા હતા, હવેના સમયમાં 35, 40, 50 વર્ષે પણ ઘૂંટણ ઘસાયેલા દેખાય છે. એના બહુ બધા રીઝન છે, પણ લાઇફસ્ટાઇલ ચેન્જ થયા, એક્સરસાઇઝ નથી કરતા, sedentary lifestyle, junk food, gene mutation, જેમાં કોઈ કારણ જ નથી ખબર પડતી આપણે શું કામ ઘસાઈ જાય છે. પણ હવે નાની ઉંમરમાં ઘૂંટણનો ઘસારો બહુ કોમનલી જોવા મળે.
આ રોબોટ
આ રોબોટ ફક્ત ને ફક્ત સાંધો બદલવાના ઓપરેશન માટેનો છે. આમાં બીજું કોઈ ઓપરેશન થાય નહીં. આમાં ઘૂંટણનો સાંધો આખો બદલાય, ઘૂંટણનો અડધો સાંધો બદલાય અને થાપાનો સાંધો બદલાય. બીજા કોઈ પણ ઓપરેશન આ રોબોટથી ન થાય. દરેક સાંધા માટે, દરેક ઓપરેશન માટેના જુદા જુદા રોબોટ હોય.
આ રોબોટનો સક્સેસ રેશિયો કેટલો છે?
સક્સેસ રેશિયો એટલે બેન, રોબોટ ખાલી બોન કાપવાનું કામ કરે છે અને એ એનું પ્રિસિઝન લઈને બોન કાપે છે. અમે શું કરીએ? પેશન્ટનો સીટી સ્કેન કરાવીએ અને સીટી સ્કેનમાં કોમ્પ્યુટરમાં રોબોટિક સર્જરી કરીને આપે. પછી અમે એ સર્જરીને પેશન્ટની જરૂરિયાત મુજબ કસ્ટમાઇઝ કરીએ. સપોઝ એક પેશન્ટ છે જે યંગ છે, જેને સીડી ચડવાનું છે, એનું જુદું સેટિંગ હોય. એક બા છે જે પૂજારી છે, નીચે બેસીને પૂજા કરવાનું છે, એનું જુદું સેટિંગ હોય. આ બધું અમે અત્યાર સુધી મેન્યુઅલી કરતા જ હતા, પણ અમે જે વિચારીએ એ દરેક વખતે ત્યાં રિફ્લેક્ટ થાય એવું જરૂરી નથી, કેમ કે માણસ છે, હ્યુમન એરર થઈ શકે. જેવી રીતના આપણે કેલ્ક્યુલેટરમાં સરવાળા બાદબાકી કરીએ કે પહેલાં આપણે કરતા જ હતા ને બાપ દાદાઓ સરવાળા બાદબાકી, એને થતા જ હતા.
હાલ તો પરમ હોસ્પિટલમાં ગુજરાતની પ્રથમ અને દેશની ત્રીજી રોબોટિક સર્જરીની શરૂઆત કરાઈ છે, જેના ઉદ્ઘાટનમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.